યુટ્યુબ ફેમિલી, તમારા બધાનું સ્વાગત છે મારા નવા વિડીયોમાં. તો આજે આપણે બનાવીશું કાઠિયાવાડી સ્પેશિયલ ઘટ ગ્રેવીવાળું સફેદ ચોરીનું શાક. તો સફેદ ચોરીનું શાક બનાવવા માટે મેં 100 ગ્રામ જેટલી ચોરી લઈ લીધી છે ને તેને પાણીમાં સરસ બે પાણીએ ધોઈ અને પલાળી દીધી છે. ત્યારબાદ એમાં નાખી દીધું છે નમક, સ્વાદ અનુસાર નાખ્યું છે અને ઝીણી સુધારેલી ડુંગળી નાખી છે. ડુંગળી છે ને બાફવામાં એકદમ સરસ ગ્રેવી થઈ જશે, બહુ મસ્ત બનશે. છેલ્લે સુધી વિડીયો જરૂરથી જોજો. ત્યારબાદ આપણે કુકરમાં નાખી દીધું છે અને કુકરમાં આપણું ત્રણેક સીટી જેવું થઈ ગયું છે ને આપણી ચોરી છે ને બફાઈને રેડી થઈ ગઈ છે અને ડુંગળી પણ સરસ ઘટ થઈ ગઈ છે, તેમાં જોઈ શકો છો તમે. ત્યારબાદ આપણે વઘાર માટે લઈ લીધી છે કઢાઈ. કઢાઈમાં આપણે નાખી દીધું તેલ. તેલ પણ સરસ ગરમ થવા માંડ્યું છે. તેમાં નાખી દઈશું આપણે ગ્રેવી. ડુંગળીની લીધી છે અને થોડીક ઝીણી સુધારીને પણ લીધી છે. ગ્રેવીવાળું શાક છે ને એકદમ બહુ મસ્ત બને છે. હવે ડુંગળીને આપણે સરસ એકદમ લાલ થાય ને ત્યાં સુધી પાકવા દેવાની છે. વચ્ચે વચ્ચે ફેરવતા રહીશું. ત્યારબાદ ડુંગળી આપણી પાકી ગઈ છે એકદમ સરસ, તમે જોઈ શકો છો લાલ થઈ ગઈ છે. ત્યારબાદ મસાલા લીધા છે. મસાલામાં લસણની પેસ્ટ છે, લાલ મરચું સ્વાદ અનુસાર, હળદર છે અને ધાણા જીરું પાવડર છે. તમે જેટલું તીખું ખાતા હોય એટલું લાલ મરચું નાખી શકો છો. તો હવે આપણે તેને સરસ ફેરવી લઈશું અને આ મસાલો થોડીક વાર પાકવા દેવાનો છે. ત્યારબાદ મસાલો આપણો સરસ પાકી ગયો હતો, તેમાં નાખી દીધું ઝીણું સુધારેલ ટમેટું. ટમેટાની પણ તમે ગ્રેવી લઈ શકો છો. હવે તેમાં થોડુંક પાણી ઉમેરી દઈશું અને સરસ ફેરવી અને પાકવા દઈશું થોડીક વાર, એટલે આપણી ગ્રેવી છે ને એકદમ મસ્ત પાકી જાય. હવે તમે જોઈ શકો છો આપણી ગ્રેવી છે ને એકદમ સરસ ઘટ પાકવા માંડી છે, પાકીને થઈ ગઈ છે તૈયાર. ત્યારબાદ આપણે લઈ લીધી છે આપણી સફેદ ચોરી, તે નાખી દઈશું. હવે આ રીતે બનાવવાથી છે ને શાક આપણું એકદમ ટેસ્ટી બનશે. ત્યારબાદ આપણે હલાવી લઈશું એટલે આપણો મસાલો છે ને એકદમ સરસ મિક્સ થઈ જાય. હવે તમે વધારે રસાવાળું કરતા હોય ને એટલે પાણી પણ વધારે લઈ શકો છો. તો આપણે ઓછું રસવાળું કરવાનું હતું, ખાલી ઘાટી ગ્રેવીવાળું જ કરવાનું હતું, એટલે થોડુંક જ પાણી લીધું છે મેં. તમારે વધારે રસું કરવો હોય તો વધારે પણ લઈ શકો છો. તો આપણે તેને જોઈ શકીએ છીએ એકદમ ઘટ ગ્રેવી થઈ છે આપણી. ત્યારબાદ આપણે લઈ લેશું ઝીણી સુધારેલી ધાણા ભાજી. શાક બનીને તૈયાર થઈ ગયું હતું, તો હવે તેમાં નાખી દઈએ ઝીણી સુધારેલી ધાણા ભાજી. તૈયાર છે આપણું કાઠિયાવાડી સ્પેશિયલ સફેદ ચોરીનું શાક. ચેનલને Like, subscribe અને શેર જરૂરથી કરી દેજો.